અમદાવાદના ખોખરા વિસ્તારમાં પરિષ્કાર એક એપાર્ટમેન્ટના પાંચમા માળે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો. ફાયર બ્રિગેડે સમયસર કાર્યવાહી કરી 18 લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. આગના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો હતો, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. સુરતના શ્રી શ્રી રાધા દામોદર મંદિર સાથે જોડાયેલા કથાકાર ચંદ્ર ગોવિંદદાસ ચેતન પટેલનું એક પ્રવચન સોશિયલ મીડિયા પર વિવાદનું કેન્દ્ર બન્યું છે. તેમણે વ્યાસપીઠ પરથી ભારતના બંધારણનું અપમાન કરતા કહ્યું કે લોકો બંધારણ અને સરકારના ભરોસે બેઠા છે કે આ આપણને સુખી કરશે, પરંતુ કાયદો શું કરે છે? તેમણે આગળ ઉમેર્યું, 20 વર્ષ સુધી માતા પિતાએ ઉછેરેલું સંતાન જો પોતાની મરજીથી કોઈની સાથે લગ્ન કરી લે તો તમે કંઈ ન કરી શકો એવો કાયદો છે. આ નિવેદનથી લોકોમાં રોષ ફેલાયો છે. ચંદ્ર ગોવિંદાસે વધુ વિવાદાસ્પદ નિવેદનમાં કહ્યું, આ બંધારણ બનાવનારા કેટલા મૂર્ખ હશે. આ બંધારણે દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ. આ નિવેદન સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયું અને લોકોએ તેમની આકરી ટીકા કરી. બોટાદના પીપલ ગામના વતની અને ઇસ્કોન સાથે સંકળાયેલા ચંદ્ર ગોવિંદદાસના આ નિવેદનથી ઘણા લોકો નારાજ થયા છે અને તેમની સામે કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનબ જેમ્સ ડાયમંડ ફેક્ટરીમાં 118 રત્નકલાકારોની સામૂહિક હત્યાનો પ્રયાસ કરનાર આરોપી નિકુંજ હિતેશભાઈ દેવમુરારીને પોલીસે ઝડપી લીધો છે. આશ્ચર્યજનક રીતે નિકુંજે જ પાણીમાં દુર્ગંધની જાણ કરી હતી, પરંતુ તપાસમાં તે જ આરોપી હોવાનું બહાર આવ્યું. નિકુંજના મામા ફેક્ટરીમાં મેનેજર છે અને નિકુંજ એડમિનિસ્ટ્રેશન વિભાગમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરતો હતો. તેણે મિત્ર પાસેથી 10 લાખ રૂપિયા ઉધાર લીધા હતા, જે ચૂકવવાની તેની સ્થિતિ ન હતી. ઉધારના દબાણમાં નિકુંજે આત્મહત્યાનો વિચાર કર્યો અને સવારે દુકાનમાંથી સેલ્ફોસ નામની ઝેરી દવા ખરીદી. તેણે ફિલ્ટર પાસે જઈને ઝેર પાણીના ગ્લાસમાં નાખી પીવાનો પ્રયાસ કર્યો, પરંતુ હિંમત ન હોવાથી તે ઊભો રહી ગયો. લોકોની અવરજવરથી ડરીને તેણે સેલ્ફોસનું પાઉચ ફિલ્ટરમાં નાખી દીધું, જેથી કોઈને ખબર ન પડે. નિકુંજ વૈભવી જીવનશૈલી જીવતો હતો, પરંતુ દેવું ચૂકવી ન શકવાને કારણે આ પગલું ભર્યું. કાપોદ્રા પોલીસ હાલ નિકુંજની વિગતોની સત્યતા તપાસી રહી છે.